વિશ્વનાથ આનંદ, હે ને? વિશ્વનાથ આનંદ, જેમને આપણે વીસી તરીકે પણ ઓળખીએ છીએ અથવા તો એમનું જે છે લાઇટનિંગ કીડ, હે ને, બાળપણમાં અત્યારે આપણે વીસીના ટૂંકા નામથી ઓળખીએ છીએ. અને જે છે સાથે સાથે આ નાનપણની અંદર જે રીતે જે છે ચેસ રમતા હતા એની અંદર સાહેબ લાઇટનિંગ કીડ જે છે એમને એક નામ પ્રાપ્ત થયું હતું સાહેબ. વર્લ્ડ વાત કરીએ વિશ્વનાથ આનંદજી તો શું છે ભાઈ? તો ભારતના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર કયા વર્ષે? તો સાહેબ 1988માં જે છે બન્યા હતા. સાથે સાથે ધ્યાનથી ખ્યાલ હોય તો ભાઈ 2022માં ચેસની સર્વોચ્ચ સંસ્થા બોલે તો ફીડે, આ ફીડેના જે છે ઉપાધ્યક્ષ તરીકે ચૂંટાયા સાહેબ. એટલે અત્યારે હાલ ચેસની સર્વોચ્ચ સંસ્થા એટલે કે ફીડેના ઉપાધ્યક્ષ તરીકે જે છે એ ફરજ બજાવી રહ્યા છે સાહેબ. આ ઉપરાંત જે છે સાહેબ વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ કેટલી વખત? 5 વખત. ચેસ વર્લ્ડ કપ કેટલી વખત? તો 2 વખત. જો ચેસ વર્લ્ડ કપ પૂછી લે તો જવાબ એમાં 5 નો લખીને આવતા ભૂલથી પાછા, એ વખતે 2 જવાબ લખીને આવજો. સાથે સાથે જે છે સાહેબ વાત કરીએ એમની આપણે તો એમને જે છે પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ, તો આ જે છે ત્રણે ત્રણ એટલે કે પદ્મ પુરસ્કારો ત્રણે મળેલા છે. પદ્મ પુરસ્કાર જે છે એ ત્રણે પ્રાપ્ત થયેલા છે. એમાં પણ જો પદ્મભૂષણ જે છે પુરસ્કાર મેળવનારા પ્રથમ ખેલાડી શું છે? પદ્મભૂષણ, પદ્મ વિભૂષણ પુરસ્કાર જે છે, સોરી અને થોડુંક આપણે રિવર્સ કરી લઈએ.
પદ્મ વિભૂષણ પુરસ્કાર મેળવનારા જે છે, પદ્મભૂષણ, પદ્મ વિભૂષણ પુરસ્કાર, બરોબર, પદ્મભૂષણ જે છે એ મેળવનારા જે છે પ્રથમ ખેલાડી. ડન, પહેલા ખેલાડી હતા ભાઈ. આ ઉપરાંત જે છે હું રમત ગમતના પુરસ્કારોની વાત કરું, એમાં જે છે ભારતનો સર્વોચ્ચ રમત ગમત એવોર્ડ બોલે તો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ ને મેળવનારા જે છે પ્રથમ ખેલાડી. આ મેળવનારા જે છે પહેલા ખેલાડી હતા સાહેબ. તો આ પણ એક આપણને ખ્યાલ હોવો જોઈએ. સાથે સાથે જે છે આની સ્થાપના થઈ એના પહેલા આપણા દેશમાં જે સર્વોચ્ચ એવોર્ડ હતો સાહેબ એ હતો સાહેબ અર્જુન એવોર્ડ. તો એમને જે છે સાહેબ અર્જુન એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. શું પ્રાપ્ત થયેલો છે? અર્જુન એવોર્ડ પણ જે છે પ્રાપ્ત થયેલો છે સાહેબ. તો આ જૂનું નામ જે છે આનું રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ હતું સાહેબ. અને જે છે 2021માં આના નામ બદલવાની પ્રક્રિયા લાવવામાં આવે છે. આની અંદર પહેલા ઇનામી રકમ જે છે 7.5 લાખ રૂપિયા આપવામાં આવતી હતી, હવે 25 લાખ રૂપિયા આપવામાં આવે છે સાહેબ. તો આશા રાખું છું કે આટલી બાબત તમે જે છે ચેસના સંદર્ભમાં મગજમાં ધ્યાન રાખી લેજો. આ 2023 અને 2024 આ ભારત માટે જે છે ચેસ માટે બહુ અદ્ભુત છે સાહેબ. અને અત્યારે હાલ ભારતના ખેલાડી ડી ગુકેશ એ વર્લ્ડ કપ જે છે ચેમ્પિયન માટે રમી રહ્યા છે સાહેબ ચીનના ખેલાડી સામે. ગઈકાલે કદાચ જો એ મેચ જીતી ગયા હોત સાહેબ, અત્યારે હાલ જે છે ડ્રો પર ચાલી રહ્યો છે. હવે જો કોઈ એક જીતી જાય તો ભાઈ સમજો કે ભાઈ બખ્ખા બખ્ખા સાહેબ. એટલે કે અહીંયા અને સૌથી યુવા ચેમ્પિયન જે છે પડકારનારા પણ છે એની અંદર સાહેબ.